પૌરાણિક દંતકથાઓ. વિશ્લાક્ષણ દાનવ. વિશ્લાક્ષણ દાનવ એક પ્રાચીન કથામાં વર્ણવાયેલો ભયાનક દાનવ હતો, જે પોતાની અનોખી ક્ષમતાઓ અને વિલક્ષણ રૂપ માટે જાણીતો હતો. તેની આંખો મોટા અને લાલ જ્યોત જેવી બળતી હતી, અને તેનો દેહ પહાડ જેવો વિશાળ અને કટિહીન હતો. તે પોતાના ગાઢ અને ભયંકર સ્વભાવને કારણે નાના ગામડાઓ અને નગરોને ત્રાસ આપતો હતો. તેની પાસે જાદુઈ શક્તિઓ હતી, જેના દ્વારા તે લોકોમાં ભય ફેલાવતો હતો અને તેમના મનને નિયંત્રિત કરીને તેમને પોતાનો દાસ બનાવી રાખતો. વિશ્લાક્ષણ દાનવ એક સમય એવો હતો કે જ્યારે લોકો તેનાથી એટલા બેચેન થઈ ગયા કે તેમના જીવનમાં શાંતિ ન રહી. તે ગામના પશુઓ, મકાનો અને ખેતરોને નાશ કરી દેતો, અને તેનાથી બચવા માટે કોઈ રસ્તો દેખાતો ન હતો. પણ એક દિવસ, ગામમાં એક યુવાન બહાદુર માણસ આવ્યો, જેનું નામ અરુણ હતું. તે હિંમત અને ધૈર્યથી ભરેલો હતો. તેણે ગામના લોકો પાસેથી વિશ્લાક્ષણ દાનવની વાર્તાઓ સાંભળી અને તેનાથી મુકાબલો કરવા માટે તૈયાર થયો. અરુણે જંગલમાં રહેતા અને એક જૂના ઋષિના માર્ગદર્શન લીધા, જેમણે તેને દાનવને હરાવવાનો ઉપદેશ આપ્યો. ઋષિએ અરુણને શીખવ્યું કે દાનવની શક્તિઓને જાદુઈ હથિયારોથી નહીં, પરંતુ મનોબળ અને નિર્ભયતાથી હરાવવી પડશે. દાનવ ભયને પોતાનો હથિયાર બનાવતો હતો, અને જો તે કોઈના મનમાં ભય જોવા પામે તો તે શક્તિશાળી બનતો. અરુણને આ સમજણ મળી કે તે પોતાના મનમાંથી ભય દૂર કરીને જ દાનવને હરાવી શકે છે. અરુણ બિનભયી બનીને વિશ્લાક્ષણ દાનવનો સામનો કરવા જંગલના ગાઢ વિસ્તારમાં ગયો, જ્યાં દાનવનો રહેવાસ હતો. દાનવે અરુણને પોતાની જાદુઈ દ્રષ્ટિથી ભયભીત કરવાની કોશિશ કરી, પણ અરુણ ડગ્યો નહીં. તેનામાં અભયતા અને નિર્ભયતાનું દિવ્ય પ્રકાશ ઝળહળવા લાગ્યો, અને એક ક્ષણે દાનવની શક્તિ નબળી પડી. અરુણે દાનવને પોતાના મનોબળ અને સાહસથી હરાવ્યો, અને ત્યારથી દાનવનો ત્રાસ સમાપ્ત થયો. ગામમાં ફરી શાંતિ અને સુખનો માહોલ આવી ગયો, અને અરુણ ગામના નાયક તરીકે જાણીતો થયો. જો આ વાર્તા ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.